જિનેન્દ્ર, આજે મહાવીર જયંતિના નિમિત્તે અમારે ત્યાં આગળ અલકાપુરી દિગંબર સમાજમાંથી સવારે રેલી કાઢેલી. અત્યારે ધામધૂમ પર શોભાયાત્રા, અત્યારે અભિષેક અને પારણા ભગવાન પોખવાનો અત્યારે પ્રોગ્રામ છે અને ધામધૂમથી મનાવીએ છીએ અને સારી સાંજે પારણા ઝૂલન ને એ બધું થશે અને પારણા ઝૂલન પછી સાંસ્કૃતિક પ્રોગ્રામ કરવામાં આવશે. એ રીતના અમે લોકો અહીંયા મહાવીર જયંતિનો પ્રોગ્રામ ધામધૂમથી ઉજવીએ છીએ. જૈન હિના પ્રજ્ઞેશ.
આજે મહાવીર ભગવાનનો છવ્વીસો ચોવીસમો જન્મદિવસ છે અને એને માટે અમે દિગંબર અલકાપુરી દિગંબર જૈન મંદિરમાંથી અમે શોભાયાત્રા કાઢી હતી, સવારે રેલી કાઢી હતી અને અત્યારે શોભાયાત્રા અમે અલકાપુરીથી લઈ અને ગોત્રી નટુભાઈ સર્કલ થઈ અને પાછળ માતૃ મંદિર સોસાયટી પાસેથી અમે પાછા વળ્યા. બપોરે અત્યારે અમારું અભિષેક પૂજન થશે અને સાંજે અમે પારણા ઝૂલનનો કાર્યક્રમ રાખેલો છે અને પછી સાંસ્કૃતિક કાર્યક્રમ રાખેલો છે. આરતી શાહ.
આજે ભગવાન મહાવીર સ્વામી જે જૈન પરંપરા મુજબ શાસન નાયક છે, તેમનો જન્મ કલ્યાણક મહામહોત્સવ શ્રી દિગંબર સમાજ અલકાપુરી ધામધૂમથી ઉજવી રહ્યો છે. સૌપ્રથમ સવારે ત્રણસો યુવકો દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલું. ત્યારબાદ શોભાયાત્રામાં છસો સાતસો વ્યક્તિઓ ભાગ લીધો. શોભાયાત્રા પછી ભગવાનને અભિષેક અને જગતની શાંતિ માટે ભગવાન મહાવીરનો સંદેશ જીવો અને જીવવા દોના નારા હેઠળ, એટલે કે દરેક આત્મા સરખો છે, દરેક આત્માને જીવવાનો અધિકાર છે અને આપણે એમને જીવવાની અનુકૂળતા કરવાની છે, તો એ દરેક આત્માની શાંતિ અર્થે શાંતિધારાનું પણ આયોજન કરવામાં આવેલ છે. સાંજના ભગવાન મહાવીર સ્વામીનો આજે જન્મ થયેલો, તો એ જન્મના ભાવરૂપે પારણા ઝૂલનો કાર્યક્રમ બાળકો માટે એક્ટ કરવામાં આવેલ છે અને બાળકો દ્વારા એ બાબતે પ્રોગ્રામ પણ આપવાના છે. આમ સાંજે પારણા ઝૂલનો કાર્યક્રમ છે. એમ કરી ભગવાન મહાવીર જન્મ કલ્યાણક મહામહોત્સવ શ્રી દિગંબર સમાજ અલકાપુરી એટલે કે શ્રી એક હજાર આઠ ચિંતામણી પારસનાથ ભગવાન એવં નવગ્રહ જિનાલય ઉજવી રહ્યા છે. હું મહેશચંદ્ર એમ શાહ, પ્રમુખ, શ્રી દિગંબર સમાજ અલકાપુરી, વડોદરા.